ગોંડલ રોડ પર દીકરીઓ માટે ભવ્ય જમણવાર, બે હજાર બાળાઓએ લીધો પ્રસાદ. રાજકોટ ગોંડલ રોડ નવરાત્રિ મહોત્સવ દરમિયાન દીકરીઓને માન સન્માન આપવાની અને તેમને જમાડવાની પાવન પરંપરાને જીવંત રાખતા રાજકોટના ગોંડલ રોડ વિસ્તારમાં ભવ્ય સામૂહિક જમણવારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે પણ લગભગ બે હજાર જેટલી બાળાઓએ પ્રસાદનો આનંદ માણ્યો હતો. આ પરંપરા છેલ્લા ઘણા વર્ષોથી ચાલી આવી છે અને આ ભવ્ય જમણવારનું આયોજન મહિરાજ હોટલ, ગોંડલ રોડ ખાતે કરવામાં આવ્યું હતું. હોટલના માલિક લાલભાઈ છેલ્લા ત્રણ વર્ષથી સતત આ સેવા કાર્ય કરી રહ્યા છે. આ આયોજનની વિશેષતા એ છે કે આ દિવસે મહિરાજ હોટલ સામાન્ય ગ્રાહકો માટે સંપૂર્ણપણે બંધ રાખવામાં આવે છે અને માત્ર દીકરીઓના જમણવાર માટે જ ખુલ્લી રાખવામાં આવે છે. લાલભાઈની આ અનોખી સેવા ભાવનાને કારણે દીકરીઓ તેમજ તેમના પરિવારજનોમાં ભારે આનંદ અને સંતોષનો માહોલ સર્જાયો હતો. જમણવાર સાંજના સમયે યોજાયો હતો, જેમાં ગોંડલ રોડ અને આસપાસના વિસ્તારોમાં નવરાત્રિ રમવા આવતી દીકરીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રસંગે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા આયોજિત શ્રી વિશ્વકર્મા અર્વાચીન રાસોત્સવ બે હજાર પચીસમાં સામેલ થનાર બાળાઓનું પણ ખાસ ભોજન રાખવામાં આવ્યું હતું. માતાજીનું રૂપ માની દીકરીઓનું સન્માન. આ સેવા કાર્ય અંગે લાલભાઈએ પોતાનો ભાવ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે નવરાત્રિ એટલે માતાજીની આરાધના સાથે દીકરીઓનું સન્માન. દીકરીઓમાં માતાજીનું રૂપ માનવામાં આવે છે અને તેમને ભોજન કરાવવાથી અખંડ પુણ્ય મળે છે. આ જ ભાવના સાથે અમે દર વર્ષે આ સેવા કાર્ય કરીએ છીએ. જમણવાર દરમિયાન દીકરીઓને સ્વાદિષ્ટ ગુજરાતી ભોજન પીરસવામાં આવ્યું હતું, જેમાં વિવિધ વાનગીઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. દરેક દીકરીને માનપૂર્વક બેસાડીને સ્વાગત કરીને ભોજન પીરસવામાં આવ્યું હતું. સ્થાનિક લોકો અને જ્ઞાતિના આગેવાનોના મતે આવા આયોજનો સમાજમાં એકતા, ભાઈચારો અને સંસ્કૃતિ પ્રત્યેનો ગૌરવ વધારે છે. દીકરીઓને સન્માન આપવાનો આ ઉપક્રમ સમગ્ર સમાજ માટે એક પ્રેરણાસ્ત્રોત બની રહ્યો છે.